42 ગામ આદિવાસી ભીલ સમાજ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રાધનપુર મુકામે કરવા જઈ રહ્યા છે. તે પ્રસંગે અમારા આદિવાસી ભવનનું આજે લોકાર્પણનો કાર્યક્રમ છે. એમાં અમારા આદિવાસી ભવનના ટૂંકા ગાળામાં ખાતમુહૂર્ત કરી અને પૂર્ણતાના કાર્યક્રમમાં બી સાહેબ લવિંગજી સાહેબ હાજર રહી અને એનો આજે રિબન કાપી અને લોકાર્પણનો કાર્યક્રમ કરેલો છે. એમાં એમનો હું આજે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાવનાબેન જોશી સાહેબનો પણ હું આજે હૃદયપૂર્વક આભાર માનું છું. એમણે પણ ટૂંકા ગાળામાં અમને અમારા આ ભવનના નિર્માણ માટે ખૂબ જ સહયોગ આપેલો છે. હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. અને હવે પછી આના પછી પણ અમારા આદિવાસી ભીલ સમાજને લવિંગજી સાહેબને હું વિનંતી કરું છું, પ્રમુખ સાહેબને પણ વિનંતી કરું છું, હજુ પણ અમને જ્યારે પણ જરૂર પડે ત્યારે સહયોગ આપે એવી હું હૃદયપૂર્વક એમને વિનંતી કરું છું. આભાર.